Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું બજાર જેવું અમેરિકન ડ્રાય ફ્રૂટ શ્રીખંડ. આ શીખંડ ખૂબ જ બનાવવું ઇઝી છે. આ શીખંડ તમે જો ઘરે જાતે બનાવશો તો સસ્તું અને સારું બનશે. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે શીખંડ કઈ રીતે ઘરે બનાવાય તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે શીખીશું. તો સૌપ્રથમ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દૂધને ગરમ કરવાનું છે. તો આ રીતે ટોપડીમાં થોડુંક પાણી ઉમેરી અને પછી દૂધ ઉમેરશું. આજે આપણે શીખંડ ઘરે આવતા નોર્મલ દૂધમાંથી બનાવવાના છે. તો નોર્મલ દૂધમાં ફેટનું પ્રમાણ થોડુંક ઓછું હોય છે, એટલે આપણે દોઢ લીટર જેટલું દૂધ લેશું. તેને આપણે નવ સેકું ગરમ કરવાનું છે, એટલે કે દૂધમાં આંગળી નાખીએ અને આંગળી આપણે ગરમ લાગે તેટલું જ આ દૂધ ગરમ કરવાનું છે. તો દૂધ આપણું ગરમ થઈ ગયું છે, ગેસની ફ્લેમને બંધ કરી દેશું. હવે દૂધને આપણે જમાવવા માટે આ રીતે એક વાટકીમાં નોર્મલ ગરમ કરેલા દૂધમાં એક ચમચી આપણે દહીં ઉમેરશું અને તેને આ રીતે સારી રીતે મિક્સ કરી લેશું. હવે જે વાસણમાં આપણે દહીં જમાવવાના છે તે વાસણમાં પહેલાં એક ચમચી આપણે સ્પ્રેડ કરી દેશું. તો આ રીતે પહેલાં નીચે જામણ નાખી હવે તેમાં આપણે દૂધ ઉમેરી દેશું. તો અહીંયા આપણે દૂધને ઉમેરી દેશું.
હવે આ રીતે આપણે ફરીથી જામણ દૂધમાં એડ કરશું ઉપરથી અને તેને ચમચાથી સારી રીતે હલાવી લેશું. તો આ પ્રોસેસ ખાસ કરવાની જ્યારે પણ તમે શીખંડ માટે દહીં જમાવતા હોય ત્યારે.
હવે આ દૂધને આપણે ઢાંકી દેશું અને પાંચથી છ કલાક માટે રેસ્ટ આપશું. છ કલાક પછી આપણે તેને ખોલીને જોઈ લેશું.
જોઈ શકો છો કે દહીં આપણું સરસ જામી ગયું છે. તો તેને એક કલાક માટે ફ્રીજમાં આપણે રાખી દેશું. ફ્રીજમાંથી એક કલાક પછી કાઢ્યા પછી આપણું દહીં સરસ સેટ થઈ ગયું છે. તો તમને હું ચમચાથી બતાડું છું, તેને કટ કરીને પણ બતાડું છું. એકદમ પરફેક્ટ આપણું દહીં જામી ગયું છે. આપણું દૂધ નોર્મલ છે, ફેટવાળું નથી. જો તમે ફેટવાળું લો લો તો શીખંડ વધારે બને. હવે આપણે શીખંડ માટેનો મસ્કો બનાવવાનો છે. તો આ રીતે એક વાસણ ઉપર કાણાવાળું વાસણ ગોઠવી તેના ઉપર કોટનનો રૂમાલ કા કોટનનું કપડું પાથરવાનું. આ રીતે કોટનનું કપડું સેટ કર્યા પછી બધું દહીં આપણે તેમાં લઈ લેશું. તો આ રીતે આપણે બધું દહીં તેમાં ઉમેરી લેશું. હવે દહીં ઉમેર્યા પછી આ કોટનના કપડાને આપણે સારી રીતે ભેગું કરી કરી લઈ આ રીતે થોડું પ્રેસ કરવાનું, તો તેમાં રહેલું જે છાશનો ભાગ છે તે આ રીતે નીકળી જશે. હવે બાકી રહેલા પાણીને દૂર કરવા માટે આ રીતે કોટનના કપડામાં આપણે ગાંઠ મારી અને પોટલી બનાવશું. હવે કાણાવાળા વાસણમાં આ પોટલીને આ રીતે સેટ કરી અને તેના ઉપર આપણે વજનવાળી વસ્તુ મૂકી લેશું. તો આ રીતે કોઈ પણ વજનવાળી વસ્તુ તમે તેના ઉપર ગોઠવી શકો છો. હવે આ રીતે આપણે તેને ફ્રીજમાં બે કલાક માટે રહેવા દેશું. શ્રીખંડમાં ખાંડ ઉમેરવા માટે આપણે ખાંડને આ રીતે દરી લેવાની છે. તો દોઢ કપ જેટલી ખાંડને આપણે અત્યારે દરી લેશું. ખાંડ આપણી સરસ દરાઈ ગઈ છે, તો તેને આપણે આ રીતે વાટકીમાં કાઢી લેશું.
તો અહીંયા આપણો દહીંનો મસ્કો પણ રેડી છે. તો આ રીતે એક વાસણમાં આપણે ચાળણીને રાખી અને તેમાં મસ્કો ઉમેરી દેશું. તો નોર્મલ દૂધમાંથી લગભગ અડધા કિલા જેટલો આ શીખંડ બનીને રેડી થશે અને જો તમે ફેટવાળું દૂધ લીધું હોય તો તેમાંથી એક કિલો શીખંડ રેડી થાય છે. તો અત્યારે નોર્મલ દૂધમાંથી હું તમને અમેરિકન ડ્રાય ફ્રૂટવાળું શીખંડ બનાવતા શીખવાડું છું. તો હવે આ મસ્કામાં આપણે થોડોક મિલ્ક પાવડર ઉમેરવાના છે. તો દોઢ ચમચી જેટલો આપણે તેમાં મિલ્ક પાવડર ઉમેરીશું. તો આ રીતે દસ રૂપિયાનું પેકેટ બજારમાં મળે જ છે, તો તેમાંથી આપણે દોઢ ચમચી જેટલો મિલ્ક પાવડર આ મસ્કામાં ઉમેરશું. સાથે સાથે અડધો કપ આપણે દળેલ ખાંડ એટલે કે બુરું એમાં ઉમેરી અને તેને આ રીતે ચમચાની મદદથી ચાળણીમાં પ્રેસ કરતા જાશું અને બધો દહીંનો મસ્કો છે તેને આ રીતે ચાળણી વડે ચાળી લેશું, જેથી કરીને આપણો મસ્કો એકદમ જાળીદાર રેડી થશે અને તમારે વધારે ફેટવો પણ નહીં પડે. તમને એમ થતું હશે કે આમાં તો સમય વધારે લાગશે, પણ એવું નથી. થોડોક મસ્કો ઢીલો થાય એટલે એ ઝડપથી આ રીતે ચાળણીમાંથી પડવા લાગે છે. તો તમે જોઈ શકો છો કે સરસ આપણો મસ્કો છે એ ચાળણીમાંથી બધો દૂર થઈ ગયો છે. તો આ પ્રોસેસ કરતાં ફક્ત એક મિનિટ લાગે છે. હવે વધેલી ખાંડ તેમાં આપણે એડ કરી લેશું. તો આ રીતે આપણે દોઢ કપ જેટલી ખાંડ તેમાં જોશે. ખાંડ ઉમેર્યા પછી હવે તેમાં આપણે એક ચમચી નોર્મલ કલર આપણે તેમાં ઉમેરશું. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરવાના છે. તો અહીંયા મેં ડ્રાયફ્રૂટ માટે કાજુ, બદામ, પિસ્તા, તૂટી ફ્રૂટી અને સુકેલ દ્રાક્ષનો ઉપયોગ કરેલ છે. તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ હોય તે તમે આમાં એડ કરી શકો છો. તો બધી એક એક ચમચી જેટલો આપણે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી આ શ્રીખંડમાં આપણે સારી રીતે તેને મિક્સ કરી લેશું. સાથે સાથે તેમાં જેલીને પણ એડ કરી દેશું. હવે આ શ્રીખંડને આપણે એરટાઈટ બોક્સમાં ભરી લેશું. આ રીતે ઘરમાં રહેલા બોક્સમાં તમે આ શ્રીખંડને આ રીતે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો તેના ઉપર આપણે થોડાક કાજુ બદામ ઉમેરશું, સાથે સાથે થોડાક પિસ્તાને ઉમેરી દેશું. પિસ્તા ઉમેર્યા પછી તેના ઉપર આપણે
તૂટી ફ્રૂટી અને કિસમિસ એડ કરશું.
હવે તેના ઉપર આપણે જેલીને સેટ કરશું. તો આ રીતે જેલીને તેના ઉપર ગોઠવીશું. તો રેડી છે આપણું શીખંડ. તેને આપણે ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી દેશું. બે કલાક પછી આપણું શીખંડ સર્વ કરવા માટે રેડી છે. તો તમે જોઈ શકો છો કે આપણું શીખંડ ચમચામાંથી પણ પડતું નથી. તો એકદમ બહાર બજારમાં મળે તેવું શીખંડ બનીને રેડી છે. તો આ શીખંડ જ્યારે તમે ઘરે એકવાર બનાવશો પછી તમને બહારનું શીખંડ પણ ખાવું નહીં ભાવશે. તો રેડી છે આપણું શીખંડ, એકદમ સસ્તું અને સારું. આપણે ઉપરથી ચોકલેટ સાથે પણ સર્વ કરી શકીએ છીએ. તો આ રીતે તૂટી ફૂટી, જેલી અને થોડીક ચોકલેટના કટકા એડ કરી તમે તેને સર્વ કરી શકો છો. તો રેડી છે આપણું shrikhand.